જય ગોગા, જય ગોગા.
ઘણા દાડે ગામમાં વળ્યો છું આજ તો. હવે જે આપણે આવતો હતો ને આ ગામમાં, એના ઘેર જવું છે. ઓય આવું એટલે મારે તો દાડો પડી જાય છે, એટલે પેલું તો આ કાકાને ઘેર જવું પડશે. કાકા!
ઓહો મહારાજ, ઘણા વર્ષો બાદ તમે તો આયા.
હા, 12 મહિને આવ્યો.
ઓહો, ખૂબ ટાઈમ તમે તો કરી દીધો. બેહો બેહો.
હા, બોલો, કેવું ચાલે કો તમારે?
ઓય ભગવાન, બસ સારું ચાલો, ઉભા રહો, બેહો. મહારાજે ઘણા સમય આયા હો, 12 મહિના થઈ ગયા. 12 મહિનો મેં એક દાડો આવી લ્યો.
ભલું થાય તમારું.
કેવું ચાલે બોલો?
ચાલો, આમ તો આયા હો તમારો વગડે.
હા, પેલા હોય આયા કે બીજે ચોય જઈને આયા?
ના ના, પેલો તમારી આવ્યો જ છું ને.
અમારી જ આયા હો. હળો, સારું કર્યું. આપડે એ ખાલડું ગઈ નાખો કીધા ને હેડો. પેલા તમે બહુ ગાતા યાર.
ગાતો ને હાલ તમારું ગઈ નાખો તો આખા ગોમના ગઉં છું ને. બોલો બોલો.
હા, ચાલુ જ છે.
હો, ચાલુ જ છે.
હું એમ જે તમે ભૂલી ગયા છો, પણ ગાવાનું તો ચાલુ જ છે.
ના ભૂલો, ગાવાનું ભૂલતો છું? આ તો મારો ધંધો છે.
આ કેટલા વર્ષથી તો આર્યું તમે હંગાત રાખો.
ના ના, આ તો હંગાત રાખવું પણ ઉભા રહો, ઓટા ચડાવી દઉં.
ના ના, ચડાવી દો ફર્સ્ટ ક્લાસ. હવે ગઈ નાખો એક નંબર હેડો.
બોલો, શું નામ છે શું પહેલાનું?
મિતેશ.
મિતેશ.
હા,
ગઈ નાખો દાણી. એ મિતેશ મારો ડાયો છે, પાટલો બેસી નાયો છે હો ભાઈ.
આજ સોના જેવું વેર ઘોળિયું આપણા લાડક વાયા.
વાહ વાહ મહારાજ, વાહ વાહ, મસ્ત ગો. નંબર એક નંબર.
આજ મોમા પિતા યાલ રણું લગાયા.
હા, ગો તો ખરા.
એ પપ્પા આદત ભાઈ, એના માત ભોળા ગાડી લાવી ઓ ભાઈ.
આજ હીરની આજ દોરી ઉપર ચોદીની ઘુઘરીઓ. આજ હલો લલો હાલ મિતાસ હોવર નાથ.
મહારાજને ખુશ કરી દો હવે.
ઈવાના મોમાનું નામ હ કુલદીપસિંહ.
શું નામ?
કુલદીપસિંહ.
કુલદીપસિંહ.
હા,
મના મોમા કુલદીપસિંહ ગાડી લાવી છે હો ભાઈ.
આજ મુગુરે મુમેરો યમલા મોટા મોમા લાવ.
બીજું કઈ નવું લાયો તો ગોકી.
નવું.
હા
હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
વાહ વાહ,
વાહ કાકા, તમે જબર નાચો હો.
તમે ગો તો ખરા. હા,
શું ગીત ગઉ કો?
એ રણુજે મનડો મોયો એ જ.
હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. રાગ આલો, ચાલુ કરો.
વાહ વાહ. એ રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
આવીને
હા, બીજું ગઈ નાખો હેડો.
મારે બીજા ઘેર ફરવા જવું પડશે હજુ તો.
હવે તમને બીજા ઘેર તો મોકલતા મોકલશું, હું તો રાજી કર દો તમોન.
હા તો હાલો તાણી, હાલો. આ તો કાકો ખુશ થઈ જાય, થોડું વધારે હાલશે એવું લાગે છે. હાલડું ગાયું આઠ કટ્ટું લઈ જાય, મહિના સુધી તો જોવું જ નહીં પડે.
લો મહારાજ,
વાહ વાહ વાહ, વાહ વાહ કાકા, વાહ વાહ હો, ખુશ થઈ જાય ને.
આખા વર્ષથી તમે આયા નતા, એકદમ ખુશ.
વાહ વાહ.
આ મહારાજ લોચા થઈ ગયા, તમને ઘઉંનું કટ્ટું હાલવાનું હતું, એની જગ્યાએ ખાતરનું કટ્ટું હાલ દીધું.
હા
હા, ખાતરનું ચાલશે તમારે?
મહારાજ, પણ હું શું કહું કાકા, ખાતર ચાલશે, મારા એરંડા વાયેલા જ છે.
ઓહો હો, તો કોમ થઈ ગયું તાર. હાલ તો ખાતર નો ભાવે કેટલો હ?
ચાલશે ચાલશે, હવ હવ ચાલી જશે આપડે તો. શું કરશો, રિક્ષા સ્પેશિયલ કરી આલશો કે મિલવા આવશો અંગાત?
ના ના, રિક્ષા સ્પેશિયલ કરી આલું હું.
તો ભાઈ રાખો તાણી, મારા બીજા ઘેર ફરીને વળતા રિક્ષા લઈ જાય.
હા તો એમ કરો, હું તૈયાર કરીને રાખું.
શું કીધું?
હા,
ચલો તાણી,
અને ગાતા ગાતા જો તો કોક હાલે વધાર.
ગાતા ગાતા એ સારું.
હા
ચલો. એ વાદી આયા રે વીરા, વાદી રે આયા, આજુબાજુ મલખથી વાદી રે આયા. હવે આગળ ઘર, હવે બીજું એક તો કટ્ટું તો મળી ગયું છે, પણ હવે આગળ એક બીજા કાકો સિંહ ઘેર જવું પડશે.
એ મહારાજ ઉભા રહેજો,
બોલો કાકા, બોલો કાકા.
મને તમારો ગીતો હારો ગમ્યો, મને તમારા હંગાત લઈ જો હાલ.
કાકા હું હવે રહ્યો, હવે એક આ જો તો બધા ઘર ભટક તો ફરું છું, તમે મારા હંગાત આવજો.
લ્યો, એટલે મારા ભાઈ ના લઈ જાવ તમને.
બરોબર, તમે તો ખાતર આલ્યું, પણ હવે તમારા ભાઈ શું હાલશે?
ના ના, હાલસીમ તો ખમતી પાલટી.
ખમતી પાલતી હે ને. આમ મારો તો દાડો પડાવજો.
હા રહ્યા જો શંભુભાઈ, શું કરો લે હોય?
શું કીધું?
એટલે આ ઠેસર ચારનું બગડ્યું યાર, વાત કરાવું.
જય માતાજી શંભુ કાકા.
હા હા,
હા
આ મહારાજ આપડે તમે ઓળખો?
ઓળખો યાર, તમે તો ઘણા દાડે આયા યાર, 12 મહિના પહેલા આયા હતા.
હા, હું પેલા આવતો, હમણાંથી નતો આવતો, હવે વળી પાછું ચાલુ કર્યું આવવાનું. બોલો.
તમે પેલું એ જોયેલું હાલડો કેવો ગોહી?
હાલો યાર, ગોય જ કે તાણ.
હાલડો તો જબરજસ્ત ગઈ હું.
હાલ તો હાલ મારે
હેડો તા મારા માટે એક ગઈ નાખો
શું કહું કોહડો,
હોભળ્યું
મસ્ત હારું. મને તો હિન્દી ગીત હારા ગમે, હિન્દીમાં ગોળડો.
હોભળ્યું.
હિન્દી ગીતો ગમે
ઓ મારી કણ હાલ ગવડાયું ને હું નાચવા ઉભો થઈ ગયો એવું ગાયું બોલો.
હાલ કોક નાચતો જ તમે જ નાચતા હતા ને.
હા
કાકાને તો બહુ જ નચાડ્યા.
હું અહીંથી જોયું, કીધું અરે બે જણા વળ્યા છે હવે આવતા હતા.
લ્યો તાણ ગવરાવો, તમારે જે ગવરાવો હોય.
બોલો, તમારે કેવું ગીત પસંદ આવ્યું?
હું તમે કીધું ના હિન્દી ગો, મને હિન્દી સારું ગમે.
તમે હિન્દી? તો હિન્દી ગીત મારા ઉભા રહો તાન. કાકા તમે તો નાચવાની શોખીન છો ને?
હવે તમે ગાઓ ને અમે ના નાચીએ.
નાચશો ને? હા બરોબર, તમે નાચો હડો.
અરે હું એ નાચો ગો ખાલી.
તાણ
હમણાંથી ગાતા નહીં એટલે યાર તમને યાદ નહીં આવતા, મને એવું લાગે.
યાર તો હવે તમે થોડી આમ કોકી આમ કરી આલો એટલે હું ફટ લઈને ગઈ નાખું.
મને સમાચાર મળ્યા હતા.
એટલે ઘણી યાર તો અમારે હાલવાની હોય તો અમે યાર.
મારું ગાયેલું ગમશે
હા
હા તમે
તો હેડો
હા, તમને જે યોગ્ય
ગોએ ગો.
તાણી આપણે વગાડીએ.
લાગે કહો.
હા અત્યારના જમાનાનું ગઈ નાખો, કોઈ વાંધો નહીં.
અત્યારના જમાનાનું ઝલક દિખ રાજા, ઝલક દિખ રાજા, એક બાર
હા હા,
એક બાર આજા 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 આજા.
આજા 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 આજા. કાકા તન
ફોન બાકી. જો પેલી વખત તો આયા ને તાણી ગુજરાતી ગાતા, નવી હિન્દી શીખી ગયા.
ગુજરાતી ગઈ નાખશો.
આ રહ્યા હી ને ચોક ચોક વિદેશમાં જ જતા રેલા હો.
અત્યારના મોડર્ન થઈ ગયા છે.
હા, તમે ગુજરાતી ગઈએ કાકા, બધું ગઈએ આપણે.
હા હા, એટલે તો પેલી વખત તો તમે આયા તાણી ગુજરાતી ના ગાતા.
હા, તમને ખબર છે મારું એક કે ગામમાં ઘર બાકી નહીં, બધાના ઘેર બધી ફરમાઈશ પૂરી કરી દેવાની.
હા, બીજું ગઈ નાખજો હવે મારા ભાઈને હોપલાવા.
બીજું શું કઈ નાખ્યું કોહડો કાકા? શંભુ કાકા બોલો, શું કહીએ કો?
હિન્દીમાં ગયા ને ગુજરાતી કઈ નાખો.
હા, ગુજરાતી શું ગીત ગાવું? ગુજરાતી હાથમાં છે
હાથમાં છે વિસ્કી.
હાલે
વિસ્કી,
હા,
આવું દારૂ નું ગવરાવાનું
તો ઈવન ચીવ ગમશે પેલા રોણા શહેરમાં.
દારૂનું હોય. રોણા શર્મો તમે કે હોય એ ગીત ગાહો આપણે
હા, એ રોણા શહેરમાં.
શહેરમાં આપણને ના ભાવ.
તો
તમે શિવાજીનું હાલોડું કહો.
શિવાજીનું તો હેડો તાણી. એ આબમાં ઉગેલ તારલો ને જીજાબાઈ ને આયા બાણ.
કાકા તમે યાર બદલી નાખ્યું.
તો
તારલો ના એ કહેવાય યાર, ચાંદલો કહેવાય, ચાંદલો.
ચાંદલો. ઓહો હો, ચાંદલો
પેલો હાથમાં ચાંદલો થયો હોય.
અરે 12 મહિને આયા ને તે ભૂલી ગયા એ.
ચાંદલો. ભાઈ આટલા કેટલા બધા
ગોળો ગો ગો ના
એ રહ્યું ગઈ.
ગીતો શીખવાથી તો યાદ રે.
કઈ નાખો, કઈ નાખો, હેડો કઈ નાખો.
ચાલુ કરો તમે. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાર, જીજાબાઈ ને આયા બાર.
ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ,
શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ
માતા જીજાબાઈ ઝુલાવે.
વાહ વાહ મહારાજ.
ઝુલાવે. ઝલક દીકલા જા, ઝલક દીકલા.
અરે કાકા, ઝલક દીક લાજા નહીં, પેલું આપણે ચાલુ કરો તો ડાન્સ કરીએ યાર.
કયો ડાન્સ?
પેલું રણુજે મનડો મોયો.
ઓ, તમારે ફેવરેટ થઈ ગયું કોણ? અરે બરોબર.
હા, અમે બે ભાઈ નાચ્યું, જોજો તમે.
હેડો તાણે નાચો, હું વગાડું તમે નાચો.
હા હા
હાડો, શું કીધું? હાડો.
હા તો તમે ઈકણ ઉભા ઉભા વગાડો, અમે વગર નાચીએ.
હા,
હેડો
હા,
આ તો આ બે કાકાના ખુશ કરી નાખું ને મારો દાડો આજ તો પડી જાય.
કૂદજો હો, કૂદજો.
હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. કેમ કાકા તમે પ્યાણી તો કૂદતા હતા, હવે કેમ નહીં ગાતા?
પછી
મારે થોડો ઘણો રાગ આવે, મને મજા આવે.
આટલું તો કૂદ દે. હાલ છે, હાલો તાણ
એ વાત સાચી ને, આપણે રાગ પૂર નાખો.
હા,
રાખું છું. તમે આગળ તો એમાં પાછળ.
હે રણુજે મનડો
મનડો
મોયો
મોયો
મોયો રોમા
રોમા પી
રોમા પીર,
પીર,
રણુજે મનળો મોયો,
રણુજે મનડો મોયો. હે નેદમો મનડો મોયો
મોયો
મોયો રોમા
રોમા
રોમા પીર
પીર,
પીર,
ને તો મનળો મોયો.
નિજમ મનડો મોયો. પછી ગોકી બીજું.
પછી હવે તમે કહો બીજું.
હા,
હવે બીજું તો તમે મારા દાડો આખો હાથમી હોય જા, મારા જો ઘણો ઘર ફરવાનો બાકી.
આ મહારાજ તો માગવા આયા હી, પછી ગીતો ગવરાવા આયા હી.
આ તો આપણે ચેવો ગીત ગોય પણ નચાડી હો.
પણ મજા આવી યાર, આપણે પહેલાથી આવી ને એટલા ઓળખાણ વાળા થઈ ગયા હો.
અરે
શું કરશે હવે?
મહારાજ
બોલો બોલો બોલો.
કોક ગોગી બીજું.
મને તો અરે કલાકાર સમજી છે, કશું સમજી છે, પણ કશું વાંધો નહીં. મારે તો દાડો જ પાડવો છે, ભલે હોય પ્રોગ્રામ કરવો પડે પણ દાડો પાડીને જવું છે. હું શું કહું છું કાકા, હવે જો દાડો હાથમાં હોય તમારી તો ખાતરનું કટ્ટું મળ્યું.
હા હા હા,
અમારે આપણે શંભુ કાકાને કોક કહો કે મારો દાડો થઈ જાય.
પણ શંભુ કાકા ઘર તો આગળ છે.
હા,
આ તો ઈવન એવા ઠેસર બગડ્યું તું તો મૂચી દીધું તું ને.
પણ થોડું વિચારો, મારે ઘેર લઈ જવું પડે ખાવા માટે.
કહેજો તમારી રીતથી તમે કહો, ના હોય તો.
અલે અનુભા, મારે આ ચાંદનું પેલું એ થયું નહીં દેખાતું, બગડ્યું છે, એના પૈસા નહીં હોત કરવાના. હું ઓન હું હાલું કેજો.
મારું બટું આ બે જણા કાકો ગવરાય ગવરાય કરી છે, દાડો ફેલ ના કરાવી સારી વાત છે.
હા વાંધો નહીં, તમે આગળ જાઓ ને તો હાર્યા તો હાલશે ઈવન ઘર ઈકણ. હું તો આપણે ખાતરનું કટ્ટું આલ્યું અને રિક્ષા મોકલાવ્યું હો.
હા, તમે તો હાલી હા રિક્ષા મોકલાય તો બરે ભાડો.
જોપ હશે જોપ.
એટલે ખાતરનું કટ્ટું આલ્યું, ભત્રી વાળી ખાતરનું ખર્ચો છે ને લેવા માંડે.
હોવે ઈવન ઈંડા વાયા ચમ
અંડાની ખેતી કરીએ ને અમે 10 વીઘા અંડા વાયા.
તાણ
હવે ગાય અંડા વાય કામ મજૂરી કરો કે આવરીને રાખલો યાર.
એટલે કોઈ આવરી ખાલી મજૂરી એ કરીને આવરી કોઈ માગવા ના ચાલે.
મજૂરી આએ હવે તમને ખબર ખુશ કાકા કરે કે ના કરે ગાયની આવડી તમે બધા મોત કરાવતા ફરી.
હા ગાયા છે એટલું એટલે થોડામાંથી થોડું તો હાલવું જ પડે.
હા હા,
ના પણ યાર અત્યારે તમે ના હોય તો મને
હા
બોલો બોલો.
ના હોય તો તાર હું મારા ખેતરમાં જવાનું, હું જાઉં ને પેલું કટ્ટું તમારા જોપા મોકલાઈ દીધું અને આગળ અમારા ભાઈ ટીનુભાઈ ઘર.
હા હા, ઘર આગળ એ તમારા ટીનુભાઈ તો હું ઓળખું સારી રીતે.
હા હા, એ બહુ બે હતા આપણા પાસે.
હા ઈવન ના ના, પેલી વખત હું આવ્યો તો એક નંગ કરી આલ્યો તો હાલ તો સારું સારું થઈ ગયું છે.
હા ના ના, એમ તો જલસા બંધ છે.
તમે નંગ કરી આલો વાળી.
ઓવા તમારે કરાવો નંગ
આમ તો આરી વાટીમાં મિલાવો નંગ આમાં.
આ વેટીમાં તમારે હું બની આલ્યો ને એ નંગ પહેરશો ને તો તમે ઓફિસમાં બેઠા છો, આવડી જ હોય જ ના ફરતા હોય.
હા હા હા, એવું આ તો હું ચાંદની કરાય યાર, કોઈ મેં ફેર નહીં પડતો.
હા, પણ આ તો તમે મારા પાસે નહીં કરાવી ને
આ અમૃત નંગ બનાવીને ઓફિસમાં બેસતા હોય તો ખેતરમાં એરિયા શું કરતા હશે તાન તાન પછી.
એ વાત સાચી ને, મારે તો બરોબર હતા.
લે લે તાન, હું જઉં તાન.
મહારાજ
તો તમે હેડ આવી ભાડું આલી દઉં રિક્ષા ડ્રાઈવરને હાલ દીધું ને બરોબર.
હા ભાડું તો હાલ દીધું, એ તો 100 રૂપિયા લીધા હતા. પણ એ તમારે ટેન્શન લેવાની જરૂર નહીં.
સારું હેડો તાન, તમારું ભલું થશે ભગવાન.
હા
હેડો તાન કાકા આપણે.
એક કામ કરો, 100 મહિના ચડી હવે આવજો કે હું હાલ દઈએ, તમે આખું કટ્ટું હાલ દઈએ.
હા એ સારું હેડો તાની. રસ્તામાં આવા ને આવા માણસો મળતા રહો તો અમારે તો ગાવા ઊંચાઈ આવીએ ને ઘર ચેવડી જ પૂરું કરવું. મારો આખો દાડો હાથમી રહ્યો ગાવામાં ને ગાવામાં. અને એક કાકો તો હંગાત થઈ ગયેલા તે શિકાર કૂદ કૂદ જ કરી આખો દાડો. એવાને ખાલી એક ખાતરનું કટ્ટું આવ્યું, એમાં ખાતરનું કટ્ટું દળાવવું કે એડામાં નાખવું. હવે હું તો આગળ જઉં ફરતો ફરતો.
સ્ટાર્ટ.
આ તો ધંધો કોઈ થયો નહીં, બધો ઘર ફરી વળ્યો. અમારા જે તે જા, હા કાકો દેખોણા દેખોણા.
હા
તમ છે કાકા?
શાંતિ.
શાંતિ છે ને?
હા, બેહો
ઘણા દાડે તમારા ઘેર ભૂલો પડ્યો છું, આજ તો કોઈક હાલો હળો.
બેહો બેહો.
લ્યો આ બેઠા તાણી. હાય,
હા, તમે કાશા ટાઈમે આયા?
ટાઈમે તો 12 મહિના થઈ ગયા મને.
12 મહિના ઉપર થઈ ગયું. એક નંગ આલે, કોઈ નંગ બંગ રાખો છો કે નહીં?
હા, 12 મહિના થઈ ગયા. નંગ રાખો ને, તમને એક વખત આલ્યો તો.
એ તો કોઈ કોમ ના આવ્યો.
ઓહો, મારા મને તો વેરા વળી ગઈ છે આટલે સુધી.
તો વેળા વેળા બધી વેળા જ ઉડી ગઈ.
ઓહો, લેવા તાર ટેન્શન લેવા ને, તમારા માટે હું એક સ્પેશિયલ નંગ લાવ્યો છું.
હા, સારો નંગ લાયા હેલતા.
આ રહ્યો નંગ, જાપાનથી લાવ્યો છું, ઠેઠ બનાવીને પીળા કલરનો. હવે આ નંગ તમે રહ્યો ને, લ્યો આ નંગ તમને આલું છું. આ નંગ આજથી તમારા પાસે, આજથી તમારા દાડા આમ ઊંઘમાંથી ઉઠો ને, પબળો આ નંગ હાચો છે.
હા બેટો, દેખાય જ છે. સાચો લે હો, આ તો ઓરિજિનલ લાગે છે.
ઓના તમારા શું કરવું પડશે ખબર? વિધિ વિધિ બધી કમ્પ્લીટ કરેલી છે.
બેહો બેહો, ત્યાં બેહો ભાઈ, બેહો.
તમારા હાથથી દાડા બદલાઈ જાય. શું કીધું?
હા, બેહો. વિધિ વિધિ કરીને પહેરવા નહીં
કોમી નહીં જો ને તોય તમારા ઘેર પૈસા નહીં ન્યાથી. શું કીધું?
એવો જોતો તાર.
હા, તમારે કોમી નહીં કરો તો એ પૈસા નહીં ન્યાથી.
બેહો.
શું કીધું?
હા,
અને ઉઘરાણીયા તમારા ઘેર હેડ હેડ કરશી. કાકા, આ નંગ આલો ને તમને, એ નંગ બહુ કિંમતી છે.
બોલો. હો હો, હા રહ્યો.
શું કીધું? જો મારા પાસેના નંગ હતો ને તો અડધા સુધી હું ઘેર બેઠા બેઠા ખાતો હતો.
હા હા,
હવે તમને આલ્યો છું, બરાબર? તમારું ભલું થઈ જાય હાથથી. કોમ નહીં કરો તોય પૈસો નહીં ખૂટે, ઉઘરાણીયાની તમારા ઘેર લાઈન લાગશે. શું કીધું?
તમે ઘેર બેઠા બેઠા હોનાથી ખાતા તો મને ચમ આલી દીધો?
એટલે હું શું કીધું કે મારો ત્યાં રોજનો ધંધો છે, તમને નંગ આલું, આ તો ગમે ગમ ફરતા હું નંગ પહેરાવતો જ ફરું છું. શું કીધું?
ઓ
બોલો હળો, તમારા કોઈ ભૈલાનું હાલરડું બાલરડું ગાવું હોય તો કહી દો.
ગઈ નાખો તાણે.
હાલરડું ગાઉં છું, ગો હળો.
ગઈ નાખો તાણે, ગાતા હોય તો હાલડું.
હાલરડું. હા, તમારા આપણા જે નાકામ વળ્યો હતો ને, એક કાકો તો ખુશ થઈ ગયા, હાલરડું ગાયો તો હતી.
ઓ એવું મનુ પણ કરશે કન.
મનુભા,
પછી મેઘુબા આવી.
હા, એક જાડા જાડા કાકો હતા, બે વખતે તો મારા અંગાત કૂદ્યા.
હા, બરાબર. હરે હરે મેઘુબા છે.
મેઘુબાન, હા, શોખીન છે હો આવું કૂદવાના.
હા હા, એ તો શોખીન છે.
બોલો, તમારા ભૈલા નામ બોલો.
ધરમસિંહ.
ધરમસિંહ.
હા, ગોય ના ઉપર.
ચાલો મને સેટ કરવા દો. એ ધરમસિંહ ટીનુબાના લાડકવાયા હો, એ હાલો લુલુ હાલો લુલુ, એ મોમા ધરમસિંહના આવી સી ઘોડા ગાડી લાવી સી હો ભાઈ.
હા, જબર.
વાહ વાહ કાકા, તાળીઓ પાડી તમે તો જબર.
જબ્બર ગાય જબ્બર. બેહો બેહો, મેં ઓઢમણું હાલો તમે બેહો બેહો.
હા,
આખા ગામમાં ફરીને આયા કે બાકી છે હજી?
હું ફરીને તો આવ્યો છું. એક જગ્યાએ ખાતર મળ્યું છે એરંડમ નાખવાનું, અને બીજા કાકાએ તો ગીતો બીતો બધું ગવડાયું, મારો ટાઈમ બગાડ્યો.
હા, ખાતર ઉકાળ લેવો તમે. ઓહો,
અને તમે હેડો, તમે શું હાલશો કાકા?
બેહો બેહો, હું લાતા હું કોક.
મને બધું ફર્યો પણ આ કાકો મારા વાતમાં આવી ગયા છે, નંગ પહેરાઈ દીધો.
કાકાના ધોતી હમણાં જ નવું લાવી તું હાલ દેવા દે. લે હમણાં ઘણા વર્ષે લ્યો.
ભલો થાજો તમારો, ભગવાન ખુશ રાખે.
હા, ધોતી પહેરો.
આજ તો તમે મારી પેરમણી કરી હો, ખુશ કરી દીધો આજ તો.
અને આ નંગ તમે આલ્યો છે ને મને બોલો. હા, નંગ આલ્યો છે ને હવે હારી વેળા વળે એટલે 12 મહિને ઓટો મારજો.
હા, 12 મહિનો ઓટો માર્યો, હું 100 મહિના માર્યો, પણ તમે ઘરની બહાર ના નીકળતા. શું કીધું?
હા, ઘરની બહાર જ નહીં નીકળવાનું છે હારી પહેરીને.
આ નંગ બેઠા બેઠા પૈસા લાવશે તમારે. શું કીધું? ખેતીમાં કોઈ વાયું હોય
હાલ તો હેલા ને એવું આવ્યું છે.
તમે તાર ઘેર ઊંઘી જાઓ શાંતિથી, મોતો ઢાળીને ઘેર બેઠા ઈંડાય મારે ઉડી ઘેર આવી જાય. શું કીધું?
મારો બેટો આટલો બધો પાવરફુલ નંગ હશે હારો, ઘેર બેઠા બેઠા ખવડાવશે. જોવા જ દે.
હા, તમે ટાઈમ મારજો. શું કીધું? મારા જ્યાં ચડી આ નંગ છે ને, તમે ઘેર ઊંઘી રહ્યા હો, ઉઘરણીયાની લાઈન લાગશે.
હા, બાજુમાં
શું કીધું?
અરે
જવાબ આલવામાં થાકશો તમે. થોડા તાર હું હવે આગળ એક ઘર ઓટો મારી આવું.
આ બાજુમાં ઘેર છે ઈ કણ મારું પૂછી જુઓ કોઈ કોઈ હાલત વડે એ ભલું પારે છે ઈ કણ.
શું નામ છે કાકાનું? ભલુબા.
હા, દાદા આવજો હો.
તો હવે તાર હું ભલુબાના ઘેર ઓટો મારી આવું. એ સારું કાકા, ભલું થાય છે તમારું. મનડો. જય માતાજી કાકા.
જય માતાજી.
બોલો, આજ તો ઘણા દાડે તમારા ઘેર ઓટો માર્યો, ટીનુભાઈ મેકલ્યો મને.
ટીનુભાઈ મોકલ્યો ચમ?
હા, હવે તમને નહીં લાગતું ચેમ આવે છે હું?
આ હમું તો વેટો
ના ના, આ તો મારે પેલું વગાડવાનું છે. બોલો, તમારે હાલનું ગાવું જ કહેજો, આપણે ગઈએ.
વગાડવાનું એટલે હારું એક હારું ગીત ગો કે આમ હારું આમ
કેવું ગીત બોલો? ઉભા હું સેટ કરી દઉં.
કરી નાખો.
બોલો હાલો.
તો અમારા મિત્રોના દાદા પાસે યોનું ગીત ગો ને.
દાદાબાનું ગીત ગાવું છે?
વ
ઓહો, ચાલો ગઈ નાખશે તાણી. ચલો થોડો રાગ આલજો.
ચાલુ
શું કીધું?
ચાલુ કરો કે તમે.
હે મિત્રોના મનડો મોયો દાદા બા, મિત્રોના મનડો મોયો, હે ચૌહાણ કુળ મો મોયો મનડો, મિત્રોના મનડો મોયો.
મનડો મોયો દાદો બા સોના મનડો મોયો દાદો યો.
હલો કાકા, હલો તાણે હવે મારે મોડું થાય છે.
તે
હલો કોક દોણા બોણા કરાવ. હડો.
દોણા મોણા જોશે વળી.
હવે તાણી કાકા તમે તો આટલા આયા હોત તાણી નિરાશ કાઢશો.
એ દોણા ખાવાના મારા પપ્પા ને હવે દોણા હાલો.
કાકા, તમારે તો લીલી વાડી છે ને જલસા લાગી છે.
હા, આડો લાવું હું.
જો લેતા આવડો તાણી. મારો બધો બધા ઘેર ફર્યો, આ કાકો મને મફતમાં ગીતો ગવડાવવા લાગ્યા છે. જુઓ કે દોણા બોણા લઈને, હા, ભરીને તો આવી છે. હવે મને લાગ્યું હો, નવા દોણા આયા, એક બાજુ ખાતર આવી, નવા દોણા આયા.
લો પકડો,
ઓહો, આ તો ખુશ ખુશ થઈ ગયો.
બહેની ભરેલી છે.
ઉભા રહો, ઉભા રહો, લ્યો નાખો. આ શું કર્યું કાકા તમે?
દોણા લાવે છે
હારું હેડો, તમારું ભલું થશે,
એટલે ભલું થશે. એટલે
ભગવાન ભલું કરશે એમ. આમ તો હું ભલું કરો પણ હવે આમ તો મુએ થોડા આશીર્વાદ આલો, પણ હવે ભગવાન આશીર્વાદ આલશે.
આટલા દોણા આલે તો એવું કેવાય સારું. હા, તો ખાલી આ ગાવાનું જ રાખો, બીજું કોઈ કરો કોમ?
હા, બહુ સેવા કરો તમે. તમે કહો ગાવાનું હોય બધું કરીએ. હાપ લાયો નહીં, નકર હાપે બતાવો તમને.
હા, અને નંગ બંગ રાખો કોઈ તો બતાવો કે તાણી સારું
નંગ રાખો છો પણ તમારે તો લીલી વાળી છે, નંગને શું કરશો?
જોવા વળી અમાર નંગ.
ઓહો, કાકો સુખી ઘરના લાગી છે, પણ ઓન મંતરવા પછી ખાડામાં લાવું, નંગ પહેરાઈ દો. આજ તો ઉભા રહો તાણી. લ્યો, આ લાવ્યો છું, જાપાનનો નંગ છે, પણ 5000 રૂપિયા થાય.
હા, એ તમે તો જાપાન ગયા છો.
હું બધા ફરું છું, તમારું કોમ થઈ જાય. આ નંગ છે ને નંગ, જેવો તેવો નંગ નહીં. હાલ તમે શું મજૂરી કરો હો?
આ વળી
બોલો કાકા બોલો.
કોક નંગ બંગ રાખો કે નહીં?
નંગ રાખું છું.
કેવા છે ઓમ?
નંગ તો જોવા ચેવા છે, બેઠા બેઠા પૈસા આવી, ઊંઝે ઊંઝે પૈસા આવી, કોમ ના કરો તો પૈસા આવી, તાવ આવતો હોય તો તાવ ના આવે, પગ દુખતા હોય તો પગ ના દુખી.
હા,
બોલો ચિયો નંગ પહેરાવું તમને?
અમન તો પેલો હેરત પહેરાવે ને, આ બેઠા બેઠો.
ચિયો? ઓહો, હમણાં જ આલીને આવ્યો. આપણા પેલા ઘેર ટીનુ પાસે ને તમારે પાડોશી જ થયો ને આગળ, ઈવને બેઠા બેઠા નંગ પહેરાવીને આલ્યો.
કોને આલ્યો? ઓ અમાર ભાઈ.
એ કોઈ કોમ કરતા કોઈ તકલીફ પડે છે, મૂકી કીધું લ્યો તાને તમારે ભલું થઈ જાય.
હા, તો નંગ
બરોબર, લ્યો તાણી એ નંગથી જો, લ્યો એ આ નંગ હું 5000 રૂપિયા આલવા પડશે તમારે.
લો.
5000 રૂપિયા છે, પણ તમારે 5 લાખનું કામ કરશે આ.
હવે આટલો 5,000 ને 5 લાખ નું કોમ નંગ કેવી રીતે કરો પણ?
એ જોવાનું, તમે બેઠા બેઠા પૈસા મફત ના આવી. આ અમારા માટે વિદ્યા જેટલી કરવી પડે. હ કો હડો, ફરી ફરીને અમે કેટલાથી ગોમ ફરી ફરી તમારા ઘેર નંગ લઈને આયા અમે. હડો કાકા, મુંજાશો નહીં.
હારું હડો હાલું.
કાકા, નંગ તો પ્યાર દીધો, પૈસા લાવો હડો હવે.
હવે આવા તો હું 25 હવે નંગ પહેરી રહ્યો છું.
જે તમે સવી નંગ પહેર્યા ને બીજા તમને ભટકાડીને ગયા છી.
હું તો આના 5,000 ના હાલું પણ.
સમજ્યા? તો કોઈ નહીં, મને તો આગળ બીજા મળી જાય. આ નંગ જેવો તેવો નહીં, મારા ઓના માટે વિદ્યા કરવી પડે. કોઈ એવો હાલવા આવ્યો?
હવે શું કરું, નંગે પાછો લઈ લે તો હું તો બોલતે બોલી ગયો પણ.
આ તો નંગ પાહો બેઠા બેઠા પૈસા આલે.
લાવો નંગ, લાવો નંગ લાવો.
હા તો કેમ હવે પાછો માગો હો?
લાવો તો
10,000 થાય હવે.
10,000.
હા
હાલ તો 5 હતા,
10 થોય. મારા નંગને તમે ઠુકરાયો છે.
કાઠું કર્યું છે. હવે 5 પડ્યા હતા કીધું.
10,000માં હું તો કહું લઈ લો, બેઠા બેઠા ખવડાવે, તાવ ના આવે, મોદા ના પડે, પૈસાની તો જરૂર બિલકુલ ના પડે, ઉઘરાણીયા ઘેર આવી એવો નંગ છે. બોલો
તમારી એરી મારે 8,000 આલું હું તો હવે.
લ્યો, તાણી તમને 8માં પહેરાવી દઉં, બીજું તો શું? લ્યો, શું કીધું હો?
સારું, હું લેતા આવું પૈસા.
પૈસા
મને પાલટી આવી ગઈ, હું જ હોય કંટ્રોલ ના ચોખાઈ ખાઉં છું ને પાલટી હમ. લો 5,000.
કાકા 8,000 કરી આલો.
5,000 રોજ હોય વળી પહેરી દીધો છે નંગ હવે.
પણ કાકા તમારો રોજ માટે થયું, ભેંસ બધો તોય પગાર, ડેરી દૂધ ભરા જાવ, પણ ઘેર બેઠા કોણ પૈસા આલે તમને? કીધું તો ખરા કે ઉઘરાણીઓ ઘેર લાઈન લાગશે, તમારે તોય જવું નહીં પડે. સવારે ઊંઘી રહેવાનું, ખાવાનું ઊંઘી રહેવાનું. શું
લ્યો તાણે નંગ પહેરાયો છે.
ગણવા પડશે કાકો, ઓછા આલી છે. કશું વાંધો નહીં, 8 પૂરા છે. હવે તાન કાકા હું રજા લઉં હવે.
હારું વડે એક હારું ગીત બોલ, તમારે મનપસંદ નું ગઈ નાખો તાણે.
હા, મનપસંદ ગીત,
હવ
મનપસંદ ગીત કાકાને ખુશ કરવા માટે કેવું ગીત ગાઉં કહો તમને
તમને જે યોગ્ય લાગે એ ગોન.
યોગ લાગે એવું?
હવ
કાકા હું હવે રજા લઉં હો.
હારું વડો તાણ. હારું
અને કેટલા મહિના, 100 મહિના પાછો વાળ્યો
100 મહિને આવો, હું જોઉં તમારો નંગ ચેવો કોમ કરો છો.
કરશે, કોમ કમ્પ્લીટ કરશે. મોદા પડો તો કહેજો. હજુ મારા પાસે નંગ છે, તાવનો, શરદીનો, ખોશીનો નહીં થતું ને?
હારું. ના એ બધું નહીં થતું અમને. ના
માથું દુખાય નંગ છે, અલગ નંગ છે એનો, લાલ કલરનો.
માથે બાથે કોઈ દુઃખ નહીં. હારું વડો.
હો જવું ત્યાં રજા લઉં. શું કીધું?
હારું. અને આ તો લીલા કલર નો હોય એટલે.
આ કીધું છે આ પીળા કલરનો છે, આ નંગ રહ્યો ને પૈસાનો છે.
હા
ઘેર બેઠા પૈસા આવી, ઘેર બેઠા ઉઘરાણા આવી, ગમે તેમ પૈસા આલવાના ઉઘરાણા. શું કીધું?
હારું વડો, જો તને તમારે મોડું થાય છે.
એ સારું હેડો. પહેરતા હતા ઘરમાં મેલી રાખજો હો, નકર તમે પહેરવા નહીં, આ ઘરમાં મેલી રહેવાનું, નકર ના પહેરવાનો નહીં, પહેરતા ના, નકર પૈસા જતા રહે.
પહેરવાના નહીં. હું તો 2-3 વખત પહેરી દીધો ઓગળી.
શું કીધું હો?
હારું
હવે તા હું રજા લઉં.
હારું જોડો.
આજ તો 8,000 રોકડા કેશ લીધા, એક ખાતરનું કટ્ટું લીધું, અને બે જણાને તો ના પાડી છે પણ ઓટો મારવો નહીં, પણ 8 9 9 9 10 હજાર જેવું તો થઈ જાય. પેરમણી કરીને પાછી એટલે 10,000નો દાડો પડી ગયો. કોઈ નહીં, હવે એક દાડામાં 10,000ની કમાણી કરી છે. હવે બીજા 15 દાડા ઘેર રહી જાઉં અને બીજી વખત પાછો મંતરવાની આકડું બીજા ગામ. બરોબર.